આજ રોજ રાજકોટના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી SV Sharma સાહેબે ચુકાદો આપેલો છે. રાજમોતી ઓઇલ મિલ જે ચકચારી case હતો, આ કેસની હકીકત એવી હતી કે rajkot મિલમાં જે કાર્યરત હતા તે દિનેશભાઈ મગનભાઈ દક્ષિણી, કે જે અમદાવાદ ખાતે એકાઉન્ટ તરીકે નોકરી કરતા હતા, તે કેસમાં rajkot ઓઇલ મિલના સંચાલકોને એવું ધ્યાન આવેલ કે તેઓ અમદાવાદ ખાતે ઉચાપત કરે છે. એ ઉચાપતના વિષયને ધ્યાને લઈ rajkot ઓઇલ મિલના માલિક સમીરભાઈ મધુકાંત શાહનાઓએ સમીરભાઈ ઈશ્વરલાલ ગાંધી, કે જે રાજકોટના એકાઉન્ટન્ટ હતા, તેમને તપાસ કરવા માટે અમદાવાદ ખાતે મોકલેલ અને અમદાવાદમાં રાજકોટના જે સમીર ગાંધી છે અને ક્રિપાલસિંહ છે, તેઓ બંને દિનેશભાઈ દક્ષિણને અમદાવાદ ખાતે મળવા આવેલ અને ત્યાંથી ઉચાપત અંગેની વાતચીત કરેલ અને એ હિસાબ પતાવવા માટે તેઓને rajkot મુકામે લઈ આવો. તેઓ રાજકોટના જે રાજમોતી ઓઇલ મિલના સંચાલક છે, જે સમીરભાઈ શાહનાઓએ તેમને અમદાવાદથી rajkot ખાતે લઈને આવવા જણાવેલ અને ત્યાં આ દિનેશભાઈ દક્ષિણી છે તેઓને યોગેશભાઈ ભટ્ટ, જે બી ડિવિઝનમાં ફરજ ઉપર નોકરીની ફરજ ઉપર પીએસઆઈ તરીકે હતા, તેઓને સોંપવામાં આવેલ હતા અને તેમને સોંપવામાં અને પૈસા કઢાવવા માટેની કામગીરી સોંપેલ હતી, જે કામગીરીમાં માર મારતા આ દિનેશભાઈ દક્ષિણીનું મૃત્યુ થયેલું હતું, જે ખૂનમાં પરિણમેલું હતું. આ case ચાલતા ચાલુ ટ્રાયલ દરમિયાન કુલ 11 આરોપીઓએ કેસનો સામનો કરેલો હતો. કેસની ટ્રાયલ દરમિયાન જે સમીરભાઈ ઈશ્વરલાલ ગાંધી છે, જે અમદાવાદ જે રાજકોટના એકાઉન્ટન્ટ હતા, તેઓને નામદાર કોર્ટે તાજના સાક્ષી તરીકે જાહેર કરેલા હતા. એ તાજની સાક્ષીની જુબાની તેમજ દિનેશભાઈ દક્ષિણી જે એમના પત્ની અમદાવાદ ખાતે હતા તે પુષ્પાબેનની જુબાની અને ફરિયાદી અશોકભાઈ, કે જે દિનેશભાઈ દક્ષિણીના શાળા હતા, તે તમામની જુબાની અને અન્ય સાહેદોનો જુબાનીને ધ્યાને લઈ નામદાર કોર્ટે 302, 364, 120B ગુનાના કામે આરોપી સમીરભાઈ મધુકાંતભાઈ શાહનાઓને, ક્રિપાલસિંહ ચુડાસમાનાઓને અને યોગેશભાઈ ભટ્ટનાઓને આજીવન કેદની સજા અને રૂપિયા 25,000નો દંડ કરેલ છે. 341ના ગુનાના કામે 4 મહિનાની 1 મહિનાની સજા કરેલી છે અને જીપી એક્ટની કલમના કામે 4 મહિનાની સજા કરેલી છે અને જે ચુકાદો આજ રોજ નામદાર કોર્ટે જાહેર કરેલો છે. આખો case રાજમોતી ઓઇલ મિલમાં જે ઉચાપત જે અમદાવાદના એકાઉન્ટન્ટ દિનેશભાઈ દક્ષિણી દ્વારા કરવામાં આવેલી હતી તે બાબતનો હતો અને એ ઉચાપત જે કરેલી છે તેના પૈસા કઢાવવા સારું રાજમોતી ઓઇલ મિલના સંચાલકોએ તેમના રાજમોતી ઓઇલ મિલના રાજકોટના એકાઉન્ટન્ટને કામ સોંપેલું હતું, જેમનું નામ હતું સમીરભાઈ ગાંધી. એ સમીર ગાંધી સમીર શાહ, કે રાજમોતી ઓઇલ મિલના સંચાલક હતા, તેમના કહેવાથી અમદાવાદ મુકામે આવે છે. અમદાવાદ મુકામેથી ત્યાં અમદાવાદના એકાઉન્ટન્ટ દિનેશભાઈ દક્ષિણીને તેમના ઘરેથી વેજલપુર મુકામેથી rajkot ખાતે લઈ આવે છે અને rajkot મુકામે લઈ આવી અને પછી તેમને યોગેશ ભટ્ટ જે બી ડિવિઝનમાં કામ કાર્યરત હતા તેમને સોંપવામાં આવે છે અને તેઓ પૈસા પડાવવાના કામ કઢાવવાના કામે તેમને દિનેશભાઈ દક્ષિણીને માર મારતા તેમનું મૃત્યુ નીપજે છે અને ખૂન કરવામાં આવેલ છે. તે મુજબની હકીકત છે. મુખ્ય મુદ્દાઓ જેમાં એક અગત્યનો મુદ્દો હતો કે જ્યારે દિનેશભાઈ દક્ષિણી દ્વારા એક હસ્તાક્ષરમાં ચિઠ્ઠી લખાવડાવી હતી અને જે બળજબરીથી માર મારીને લખાવવામાં આવેલી હતી અને તેમાં કબૂલાત કરાવેલી હતી કે તમે રાજમોતી ઓઇલ મિલના ઘણા પૈસા ઉચાપત કરેલી છે અને તે તમારે કોઈપણ સંજોગોમાં પાછા આપવા પડશે અને તમારે rajkot મુકામે આવવું પડશે, આપણા શેઠ બોલાવે છે, જે શેઠ સમીરભાઈ શાહ હતા અને શ્યામભાઈ શાહ હતા, તેમના કહેવાથી સમીરભાઈ ગાંધી જે એકાઉન્ટન્ટ હતા તેમને લઈ આવે છે અને એ જે ચિઠ્ઠીનું લખાણ હતું, જે મહત્ત્વનો પુરાવો હતો, જે મરણ જનારે મરતા પહેલાં છેલ્લે જે એના કુદરતી હસ્તાક્ષરમાં લખેલી હતી તે હતી. સમીરભાઈ ગાંધીના કહેવાથી બળજબરીથી મરણ જનારની પત્ની જે પુષ્પાબેન હતા તેમની હાજરીમાં તેમના વેજલપુર મુકામેથી તેમને rajkot મુકામે લઈ જવામાં આવે છે અને જે બળજબરીનો જે પુરાવો હતો, જે પુષ્પાબેને તેમની જુબાનીમાં નામદાર કોર્ટ રૂબરૂ જાહેર કરેલો છે કે બે વ્યક્તિઓ rajkot મુકામેથી આવ્યા હતા, જે સમીર ગાંધી અને ક્રિપાલસિંહ હતા, જે મારા પતિને બળજબરીથી ચિઠ્ઠી લખાવી અને માર મારી અને rajkot મુકામે લઈ ગયેલ છે. આરોપી જે સમીરભાઈ શાહ હતા, જે જામીન મુક્ત હતા, તેમને આ ચુકાદાથી તેમને કસ્ટડીમાં લેવામાં આવેલ છે. ક્રિપાલસિંહ ચુડાસમા હતા તે પણ જામીન મુક્ત હતા, તેમને પણ હવે કસ્ટડીમાં લેવામાં આવેલ છે અને યોગેશભાઈ હતા તે પ્રથમથી જ આ ગુનાના કામે કસ્ટડીમાં હતા અને તે હાલ સજા માટે તેમનું સજા વોરંટ ભરેલું છે. અને જે તાજના સાક્ષી હતા, જે કસ્ટડીમાં હતા, તેઓ એને તાજના સાક્ષી તરીકે જાહેર કરેલું હોય, આજે તેમને હવે મુક્ત કરવામાં આવશે. જે તાજના સાક્ષી સમીરભાઈ ઈશ્વરલાલ ગાંધી છે. ટોટલ 33 સાક્ષી, 36 સાક્ષીઓનો મૌખિક પુરાવો હતો, જેમાં ફરિયાદી, ભોગ બનનાર, તાજના સાક્ષી, પંચો તે તમામ અને બીજા 90થી વધારે દસ્તાવેજી પુરાવા હતા અને 36થી 36 જેટલા મૌખિક પુરાવા હતા.